ગુડ મોર્નિંગ બધાયને, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. તો કેમ છો બધા? તો બધા મજામાં જ હશો ને હુંય મજામાં જ સૌ. શાક રોટલા આપણે બનાવી નાખીએ વહેલા હે ને પછી અટાણે હું તમને નહીં કહું, પછી હું કહીશ કે હું લેવા હું જવાની સૌ બહાર. તો જઈને પછી હું તમને દેખાડીશ, તો વિડીયામાં તમે ઠેઠ લગી જોડાઈ રહેજો. ને મરસા તો મરસા અમે ત્રણ જણા છે તો ત્રણ મરસા તેડા છે. હાલધમભાઈ ખાવાનું શરૂ કરી ગયો. જો અહીંયા તો સોળો થવા માંડ્યો છે. તો હાલો હવે આપણે બપોરા કરી લઈએ. તો હાલો બધાય બપોરા કરવા. કેટલો તડકો છે દુનિયાનો. તો અહીંયા ગાડીઓ પડ્યું ઓ ને જો આપણે લેવા આવ્યા છે આ ડોહીમાને, જોવા આવી ગયા છે. ડોહીમાં બેસી ગયા શાંતિથી, <laughs> થાકી જાય છે તે. અહીંયા જોવો હાડિયું બને છે. હા
મારા નથી.
હા ભાઈ લ્યો ની હવે થોડીક વરિયાળી શરબત છે ને કાં, હાલો વરિયાળી શરબત પીવા બધું. કાચી પૂરી ઈ છે ને માં કડક આવે, બરોબર? એટલે કડક આવે ને તો આપણા મોઢા સોલાઈ જાય, એટલે ઈ મજા ન આવે ને આ પોસી પૂરી આવે એટલે આ હારી. એટલે અમારે ત્યાં એક પેકેટ હોય તો થઈ રહી. તમને દાંત લાગે હારા?
ના ના, હું થોડી કોઈ દી કહું બહાર
એમ નહીં તો કડક પૂરી એમ કે તો દાંત હોય તો જો.
એમ કે મને થાય આમાં બે વખત બનાવી દીધી, એને ફેંકી જ લીધું.
જો ડોહી કે ઓલી પેકેટની પૂરી લવાય નહીં, એના દાંત હશે હારા એટલે એ પેકેટની પૂરી કે અમારે દાંત કામ નથી કરતા એટલે અમે પછી પૂરી લાવીએ તૈયાર. તો અમે જો આ પૂરી લાવીએ ને એ ખાઈએ અમે, તો ઓલી તો ન લાવીએ. તો હાલો હવે આગળ જોડાઈ રહીજો વિડીયામાં. તો આપણે પૂરી બનાવશું તો પૂરીનો તો પાણીપુરીનો તો વીડિયો આવી જાહે, તો એ બધું બનાવવાનું છે. તો હાલો બનાવવા માંડવું હવે. ગૌઢા માણસ છે અને પૂરી ન ખવાય, હું તો હતી ખાલી, પણ એ ન ખાય, જો રોટલો ને શાક ખાય છે. તો પૂરી તો આપણે જ ખાવાની છે. તો હાલો બધાય વાળું કરવા. હાલો તો હવે વાગી જશે સાડા દસ ને અટાણે આપણે હવે લોક પૂરો કરીએ આજનો. તો જય માતાજી બધાયને.